માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે Dinesh Thakor નું પોસ્ટર બનાવવાના છીએ કાઇન માસ્ટરની અંદર. ચાલો તાર હું તમને પોસ્ટર બતાવી દઉં. જુઓ મિત્રો, આપણે આ પોસ્ટર બનાવવાના છે. નવું સોંગ આવી ગયું છે આજે, એને આપણે આનું પોસ્ટર બનાવવાના છે. ફોટા પીએનજી કરી નાખ્યા છે, નામ પીએનજી બનાવી નાખ્યું છે અને જે ટાઇટલ હતું એ પણ નામ પીએનજી કરી નાખ્યું છે. આને આપણે હવે ડિલીટ કરી દઈશું. હવે આપણે પહેલાં પીએનજી ફોટા એડ કરીશું. આપણે પીએનજી ફોટા આપણે આમાં રાખેલા છે ને આપણે અહીંયા એડ કરી દઈશું અને અહીંયા જે ફૂલ સ્ક્રીન કરી દઈશું એટલે યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે એક બ્લેક કલરનું શેડો લઈ લઈશું અને અહીંયા આવી રીતે લગાવી દઈશું અને પછી યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે જે નામ લખેલું હતું પીએનજી એ આપણે લઈ લઈએ. જુઓ મિત્રો, આપણે આ નામ લખેલું છે એટલે આપણે અહીંયા સેટ કરી દઈશું આવી રીતે અને પછી યસ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે યુટ્યુબ ચેનલનો લોગો, હવે લોગો લગાવવો હોય તો તમે લગાવી શકો છો, એટલે આપણે યુટ્યુબ ચેનલનો લોગો લગાવી દઈએ. આમ નાની સાઇઝમાં કરીને આમ નાની સાઇઝમાં કરીને આપણે સાઈડમાં સેટ કરી દઈશું. હજી આવી રીતે આપણે સેટ કરી દેવાનો છે અને પછી યસ ઉપર ક્લિક કરી દેવાનું. હવે આપણે સિંગરનું નામ બાકી રહી ગયું એટલે આપણે સિંગરનું નામ એડ કરી દઈશું, Dinesh Thakor એવી રીતે નામ બનાવેલું છે. અહીંયા આપણે સેટ કરી દઈશું. આમ નાની સાઇઝમાં કરીને કમ્પ્લીટ આપણે અહીંયા સેટ કરી દઈશું આવી રીતે અને પછી યસ ઉપર ક્લિક કરી દઈશું. આપણું પોસ્ટર કમ્પ્લીટ બનીને રેડી થઈ ગયું છે. એને સેવ કરવા માટે આપણે અહીંયા દબાવશું ચોરસ ડબ્બા ઉપર અને જે પહેલા નંબરનું ઓપ્શન છે ફોનવાળું એની ઉપર ક્લિક કરશું એટલે પોસ્ટર આપણું સેવ થઈ જશે, આવું લખેલું બતાવશે. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. દરરોજ હું આવા પોસ્ટર વિશેના વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો, thank you.